આઠ વખત નકલી પોલીસના ગુનામાં પકડાયેલા આરોપીની મણિનગર પોલીસે ફરી એકવાર નકલી પોલીસ બનીને પોતાની પાસે I card રહીને ફરતા આરોપીની ધરપકડ કરી છે. જેમાં આરોપી પાસેથી ડેપ્યુટી મામલતદારના બે આઈ કાર્ડો, રેવન્યુ અધિકારીના I card, નકલી પોલીસ અધિકારીનો I card મળીને આવા અલગ અલગ આઈ કાર્ડો મળી આવ્યા છે. આ મામલાને લઈને મહત્વના ઘટસ્ફોટ થયા છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે બે હજાર બારમાં આરોપીએ પોલીસની પરીક્ષા પાસ પણ કરી હતી, પરંતુ તેની પત્નીને પોલીસની નોકરી પસંદ નહોતી, તેના કારણે આરોપીએ પોલીસની નોકરી જતી કરી હતી. પરંતુ તે છેલ્લા ઘણા સમયથી એટલે કે બે હજાર સોળથી નકલી પોલીસ બનીને ફરતો હતો અને અલગ અલગ જગ્યાએ રોફ જમાવતો હતો, પૈસા પણ પડાવતા હોવાની વિગતો કહેવાઈ રહી છે. અને આ મામલામાં મણિનગર પોલીસે કેવી રીતે આખા ભાંડફોડ કર્યો છે, આ ઘટનામાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર નકલી સીએમઓ અધિકારી, પીએમઓ અધિકારી, એનઆઈએ અધિકારી, આઈએસ, આઈપીએસ કક્ષાના અધિકારીઓ પકડાતા હોય છે, જે કોઈ નવી વાત નથી. ત્યારે છેલ્લા થોડાક સમયથી નકલી પોલીસ અધિકારીઓ પણ પકડાવાના કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો આવા આરોપીઓ છે તે અસલી પોલીસની છબી ખડાવતા હોય છે, પોલીસના નામે તો તોડ કરતા હોય છે, લોકોમાં ડરનો માહોલ પણ બેસાડતા હોય છે, જેના કારણે સામાન્ય જનતામાં પોલીસ પ્રત્યે ખરાબ છબી પેદા થતી હોય છે. ત્યારે ઘટનાની વાત કરીએ તો મણિનગર પોલીસે આવા જ નકલી પોલીસ અધિકારીની ધરપકડ કરી છે, જેની પાસેથી ડેપ્યુટી મામલતદારના બે આઈ કાર્ડો, રેવન્યુ અધિકારી અને પોલીસ અધિકારીના આઈ કાર્ડો મળી આવ્યા છે. ઘટનામાં જે મણિનગર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, આ દરમિયાન બાતમી મળી હતી કે એક આરોપી છે તે પોતાની પાસે એક્ટિવા લઈને તેની ડેકીની અંદર અલગ અલગ અધિકારીઓને કાર્ડ લઈને ફરી રહ્યો છે. આ બાતમીના આધારે ઝઘડિયા બ્રિજ પાસે મણિનગર પોલીસની ટીમ વોચમાં હતી. આ દરમિયાન જે આરોપી છે એની પહેલાંથી જ બાતમી મણિનગર પોલીસને મળેલી હતી. તે બાતમીના આધારે પોલીસે આ આરોપીની અટકાયત કરીને ત્યારબાદ તેની અંગ ઝડતી લેવામાં આવતા, તેની એક્ટિવાની તપાસ કરવામાં આવતા તેમાં નકલી પોલીસ અધિકારી, નકલી ડેપ્યુટી મામલતદાર, નકલી જે રેવન્યુ અધિકારી છે તેમના આઈ કાર્ડો મળી આવ્યા છે. આ મામલાને લઈને પોલીસ પણ એક સમય માટે ચોંકી ઉઠી હતી અને ત્યારબાદ તેની અટકાયત કરી તેની પૂછપરછ કરવામાં આવી, ત્યારે સમગ્ર મામલાનો ઘટસ્ફોટ થયો, જેમાં આરોપી બે હજાર સોળથી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં તેના વિરુદ્ધ નકલી પોલીસના ઓફેન્સના આઠ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, છતાં પણ તે બાજ આવ્યો નહોતો અને અવારનવાર આ ઘટનાને અંજામ આપતો હતો. આ ઘટનાના સંદર્ભમાં જે ડિવિઝનના એસીપી pradeepsinh jadejaનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ahmedabad શહેરના મણિનગર પોલીસ સ્ટેશનના પીઆઈ ઉનડકટ તેમજ પીએસઆઈ પટેલ દ્વારા ગઈકાલે ઝઘડિયા બ્રિજ પાસેથી માહિતી આધારે એક આરોપી કિરીટકુમાર બાબુલાલ અ, અમીન, જેની ધરપકડ કરવામાં આવેલ છે, તે મૂળ મે- મોડાસાનો રહેવાસી છે.
જીગા.
હાલમાં ઘોડાસર ઈસનપુર વિસ્તારમાં રહે છે.
એ પકડાયેલ આરોપી પાસેથી પોલીસ તરીકેના બે તેમજ ડેપ્યુટી મામલતદાર તરીકેનું એક બનાવટી ઓળખ કાર્ડ મળેલ છે. પોલીસને એવી માહિતી મળેલી કે મણિનગર વિસ્તારમાં ભવ્ય હોટલ નામની જે હોટલ છે ત્યાં ઘણા સમયથી પોલીસ તરીકેની ઓળખ આપી અને આ આરોપી રહેતો હતો. જે આધારે જે માહિતી મળેલ તેના આધારે વાહન ચેકિંગ દરમિયાન જે એની પાસેથી એક્ટિવા મળેલું એને પોકેટબુકમાં સર્ચ કરતા અને આરોપીનું નામ સર્ચ કરતા એનો ગુનાહિત ઇતિહાસ જાણવા મળેલ અને એની પાસેથી આ ડુપ્લિકેટ કાર્ડ મળતા મહેન્દ્રસિંહ દ્વારા સરકાર તરફે ફરિયાદ આપી અને મણિનગર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, જૂના ગુના શું છે?
પકડાયેલ આરોપી એ ભૂતકાળમાં મોડાસામાં એક, રામોલમાં બે, હિંમતનગર એ ડિવિઝનમાં એક, ઠાસરામાં એક અને કેરાલા જીઆઈડીસી અમદાવાદ રૂરલમાં અને ધરમપુર વલસાડ ખાતે કુલ આઠેક ગુનામાં પકડાયેલો છે. આંતરજિલ્લા ગુનેગાર છે અને પકડાયેલ આરોપીની મોડસ ઓપરેન્ડી પોલીસ તરીકેની ઓળખ આપી અને એકના ડબલ કરવાની જે લાલચ આપી અને ફરિયાદીને બોલાવી પોલીસની રેડ કરવા અને ફરિયાદીને ભગાડી દેવાની જે જૂની મોડસ ઓપરેન્ડી છે એ મોડસ ઓપરેન્ડીથી ગુના કરતા હોવાનું જણાય આવે છે.
આ સિવાય બીજા ગુના કયા છે?
સર, આ કેવા લોકોને ટાર્ગેટ કરતો? કેવા લોકોને ટાર્ગેટ, કઈ પ્રમાણે કરતો?
સામાન્ય રીતે જે લાલચમાં પડતા હોય એવા આરોપીઓને ફરિયાદીને ટાર્ગેટ કરતો હતો અને ફરિયાદીને એકના ડબલ કરવાનું કહી બોલાવી અને પછી પોલીસ તરીકે બીજા માણસો બોલાવી અને રેડ કરી અને ફરિયાદીને ભગાડી દેવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.
બેકગ્રાઉન્ડ શું છે?
સાહેબ, આરોપીનો બેકગ્રાઉન્ડ શું છે?
બેકગ્રાઉન્ડ?
તે પોલીસમાં ભરાઈ ગયો, સિલેક્ટ પણ થયો તો શા માટે?
પકડાયેલ આરોપી અગાઉ તાલુકા કિયોસ્ક એજ્યુકેશન નામનું જે ટ્રસ્ટ છે એમાં કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છ તાલુકાને એને ચાર્જ આપવામાં આવેલો હતો. જે પકડાયેલ આરોપી છે એ એમએ, બીએડ અને પીટીસી કરેલો અભ્યાસુ માણસ છે અને એના ફાધર સિંચાઈ ખાતામાં ડેપ્યુટી એન્જિનિયર હતા.
સાહેબ, આ પોલીસને બનવાનો શોખ એને કેમ જાગ્યો? પહેલા પોલીસમાં ભરતી થયો તો કે નહોતો થયો?
સને બે હજાર બે બારની સાલમાં એ પોલીસ તરીકે ભરૂચ જિલ્લામાં સિલેક્ટ થયેલો, પણ એના કહેવા મુજબ એની ગર્લફ્રેન્ડને પોલીસ ડિપાર્ટમેન્ટ પસંદ નહીં હોવાથી એ ગયેલ નહીં. ત્યારબાદ એનું એક્સિડન્ટ થયેલું બે વર્ષ પહેલાં અને હાલમાં એ પકડાયેલ છે.
સાહેબ, પીએમજેવાયની જે સાથે ચીટિંગને લઈને પણ એક રેકેટમાં એ સંડોવાયેલો હતો.
સાહેબ, આગળની
કેવા પ્રકારનો એ મોડાસામાં એની વિરુદ્ધ ફરિયાદ હતી?
મોડાસા ખાતે મામલતદાર કચેરીમાં એક વિનોદ વણઝારા, ભાનુબેન પંડ્યા અને આ જે પકડાયેલ આરોપી છે એ ત્રણ હજાર જે ડુપ્લિકેટ પીએમવાય યોજનાના જે કાર્ડ છે એ બનાવવામાં ના ગુનાવામાં પકડાયેલ છે.
સાહેબ, આરોપીને લઈને આગળની તપાસ શું શું કરીશું? કયા કયા મુદ્દા ઉપર તપાસ?
હાલમાં જે પકડાયેલ આરોપી છે એના વિરુદ્ધ ચીટિંગનો, પછી એના બોગસ દસ્તાવેજ બનાવવાનો તથા જે ખોટા દસ્તાવેજ બનાવેલા છે એને સાચા તરીકે ઉપયોગ કરવાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં જે પકડાયેલ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ રિમાન્ડની માંગણી કરવામાં આવશે અને આ પોલીસ રિમાન્ડ દરમિયાન એણે અત્યાર સુધીમાં કેટલા કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે અથવા તો પોલીસ તરીકેની ઓળખ આપી અને પૈસા પડાવેલા છે એ બાબતની તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, આ I card એને ક્યાંથી મેળવ્યા, કઈ રીતે બનાવ્યા, શું કહેજો?
આરોપી પાસેથી બે, એક પોલીસ કોન્સ્ટેબલનું, એક પીએસઆઈનું I card મળેલ છે, તેમજ એક ડેપ્યુટી મામલતદારનું I card મળેલ છે. જે પોલીસ કોન્સ્ટેબલ તરીકેનું I card મળેલ છે એ રામોલ પોલીસ સ્ટેશનમાં અગાઉ પકડાયેલા ત્યારની જે બનાવેલું એનું ડુપ્લિકેટ નકલ છે અને જે બીજા બે કાર્ડ છે એને મોડાસામાં કોઈ કમ્પ્યુટર ઓપરેટર પાસેથી બનાવેલાનું હાલમાં પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવે છે.
આ હતા જે ડિવિઝનના એસીપી pradeepsinh jadeja. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપતા જે આરોપીની કુંડળી તપાસવામાં આવી તો તે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાની વિગત સામે આવી છે. આરોપી કિરીટ કુમાર, જે મૂળ અરવલ્લી જિલ્લાનો રહેવાસી છે અને છેલ્લા થોડાક સમયથી અમદાવાદના ઈસનપુર વિસ્તારમાં રહેતો હતો અને ત્યારબાદ આ ચોરીનો વાહન લઈને ફરતો હોવાની પણ વિગત કહેવાઈ રહી છે અને પોલીસને એક બાતમી મળી હતી અને આ બાતમીના આધારે આખું સમગ્ર ઓપરેશન છે તે મણિનગર પોલીસે ચલાવ્યું હતું અને આવી રીતે પોલીસની છબી ખરડાવનાર જે આરોપી છે તેની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.